હેલો ગાઈસ, કેમ છો બધા? તો બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તો ભાઈ, આજે છે અમારે મામેરાનો પ્રસંગ, મતલબ લગ્ન છે એટલે મામેરું લઈને જવાનું છે. લગ્ન છે મારા મામાજીની છોકરીની છોકરીના. તો જો મસ્ત રેડી થઈ ગયું છું હું અને મેં ગાઉન પહેર્યું છે અને આ ગાઉન છે ને મારા લગ્નનું છે, મતલબ પાંચ વર્ષ પહેલાંનું છે, પણ ચાલે, ફેશન છે ને એવું લાગે છે વચમાં કે વહી ગઈ હતી, હવે પાછી છે આની, તો વાંધો નથી. અને ઉમેશ પણ રેડી થઈ ગયા છે. ઓહો, એની એના મેં પ્રસંગ હોય ને તો છોકરાઓને કેટલો હરખ થાય એના એનામાં પ્રસંગ હોય ને તો.
એવું ન હોય, લગ્ન પ્રસંગમાં જવાનું હોય તો હરખ તો હોય જ ને.
હે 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 અચ્છા, તો ચાલો હું તમને બતાવું આગળ આગળ કઈ રીતના હોય ને તે. અને આની પહેલાં જે મેં વિડીયો મૂક્યો હતો એમાં હલારીનું મામેરું હતું, કેમ કે મારા મમ્મીની હલારી છે અને મારા સાસરિયાવાળા ગોલવાડિયા છે, તો બંને બાજુથી રીત રિવાજ છે ને અમને જાણવા મળે છે. તો ચાલો તમને કેમાં કઈ મામેરામાં વધારે મજા આવીને કોમેન્ટ કરજો, બરાબર છે? તો જઈએ ઉમેશ?
હા, Ready ready.
રેડી? Okay, ચાલો.
એ ભાઈ, તું ઊભો થઈને પેલા મનસુખ કાકાને દઈએ. હા, આવડો મનસુખ કાકા. બોલો યાર, વાળું લઈ આવો તો. આ આ શૈલેષભાઈ, આ શૈલેષભાઈને દઈ દે હાથમાં.
ઘનશ્યામ કાકાને એને
બધાને ઈ બધાને ડબ્બા દેવાના, ડબ્બા લાટ શૈલાનાથમાં દઈએ જાય.
મૂકવાના. આ લેવાનું છે
સહેલાને મનસુખ કાકા.
મનસુખ કાકા.
કયો? આ એક લેવાનું છે ને પૈસા.
હાય, હેલો.
હા, ઈ તાર પપ્પાને.
આમાં હું મેકવાનું છે?
ઈ શૈલેષ કાકાને દે. શેમાં? એમાં કાંઈ નહીં. આવડા આવડા ભલે પડી આ વાસણ ઈ ઈ લાય તો ઈ લાવો, યતને દઈ. આ ગીતા આ
ના.
ઓહો,
માનસી માનસી આ બે લઈ લે.
તું લઈ લે કાનો.
લાય ગુડી, આ બે ઉસે.
મામેરું.
લાય મારા હાથમાં દે.
એ કોને દેવાની?
મારે હવે છે ને મામેરું ચાલુ થઈ ગયું છે.
બાજુમાં માર્યો જાઓ પપ્પા.
એને માથા છે ભાઈ, એને અત્યારે પહેરે નકર એને માથા જ હોય. એકને કપાળના નંબર.
નહીં, ઓલી હાકરની ની ઓલી નથી કરી, આ રોકી કરી.